અને એમ કે કે ભાઈ ભગતનું ઘર ક્યાં, એટલે શું કામ કે ત્યાં રોટલો મળી રહે. એટલે અનુપસિંહ બાપુએ ધીરુભાઈની વાત કરી. આમાં બધાએ જો કે જાણીતા ચહેરાઓ છો, અમારા રાજુભાઈ ને બધાએ મિત્ર મંડળ, પણ આપ શ્રીના સર્વના દર્શન કરવાનો મને જે અવસર પ્રાપ્ત કર્યો ભાઈ જયદીપભાઈ, જયદીપભાઈને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. બધાએ બધું કહી દીધું જ છે, આમ તો બોલી નાખ્યું, કહી દીધું અને ગાઈ નાખ્યું, પણ હું એક ખાલી એટલું કહેવા માગું કે બે હજાર અઢારની સાલમાં જ્યારે પરમ પૂજ્ય વંદનીય મોરારી બાપુની કથા અમારે સુરતમાં બેઠી હતી, ત્યારથી મારે જયદીપભાઈનો કોન્ટેક્ટ થયો અને બે હજાર ઓગણીસમાં hitesh antala તૂટ્યા. તૂટવામાં ખબર પડે નહીં, અમારે એક સિસ્ટમ છે, સાંજે હુતા નથી ને એટલે સવાર ઉઠે. એમાં ભાઈ જયદીપભાઈનો મને સહારો મળ્યો, એટલે એનું દાતારીવાળું દિલ, એની એકોતેર પેઢી ગંગા સ્નાન કરે એવા અંદરના ઉમળકા સાથે, ભાવ સાથે આશીર્વાદ. કેમ કે બહુ સારો મિત્ર મળવો ને એ એ બહુ પુણ્ય હોય તો જ સારો મિત્ર મળે, નકર અમે કલાકારો કેમ કે બે કટકા માવા હાટુથી ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો નથી. પણ મારે વાત થોડીક હાસ્યની લેવી છે અને મનમાં એવો ફાંકો ન રાખો કે hitesh antala ઠેઠ સુરતથી આવ્યો છે તો આપણને મજા કરાવશે. મજા મારામાં નથી. આમ પાછળ અવાજ રેડી આવે, બધું આવે છે ને રેડી? થોડુંક વધારી દો પાછળ, વાંધો નહીં, બે જ છે એમ તોય વધારી દો. હા, એમાં શું થાય, હું અહીંયા અડધી કલાક કલાક તમને અહીંથી બોલું ને પછી ત્યાં અહીંયા બાજુવાળાને પૂછી રાખો કે હે શું કીધું એને, એટલે પછી આખો એ જે સાતસો કિલોમીટરનો રન રહ્યો ને એનો થાકોડો ન લાગે ને એટલું તમે મને જોઈ રાખો, હું તમને જોઈ રાખું. તમે સમજો છો ને, થાક એનો લાગે. એટલે આ અવસર હું કહું આજનું જે કાંઈ પણ પુણ્ય ભેળું થાય ને આપણે ઠાકરજીના ચરણમાં જ મૂકતું જવાનું છે. અને અહીંયા આમ પ્રજાપતિ સમાજ લોટકો છે હો, એક મોળી નોટ નો આવી તો જુઓ. વાહ મારો વાલો વાહ. આમ આમ મેં કીધું એમ કે મનમાં એવો ફાંકો ન રાખો કે hitesh antala આવ્યો છે તો આપણને મજા કરાવશે. બીજું એક કેવું હતું વડીલ, તમારું જો ઊભા રહેવું છે ને તો પાછળવાળાને દેખાતું નથી, એટલે બને ત્યાં સુધી હા એ બાત વારી જાઉં તમને. હા, એમાં શું થાય પછી આમ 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 થયા રાખે, સાંભળવામાં રે જોવામાં રે, બાકી જોવામાં આપણી પાસે કંઈ છે નહીં એવું. કલર જાય પૈસા પાછા, ઈશ્વરની કૃપા છે. કાળિયો ઠાકરે અખિલ બ્રહ્માંડનો માલિક કેટલા કલર હતા, એક શ્યામ કલર પસંદ કર્યો લ્યો, એમાંના અમે છીએ.
મનમાં એવો ફાંકો ન રાખતા કે hitesh antala આવ્યો છે તે આપણને મજા કરાવશે. Hitesh અંટાળામાં મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં ક્યાંક પડી છે, એને તાજું કરાવવા માટે આવ્યો. જે પાંચવ્યાથી બે હજારની નોટની સફરમાં આપણું નિજાનંદ ભૂલી ગયા છે, આપણી મોજ ભૂલી ગયા છે, આપણી પરંપરાઓ રીતિ રિવાજોને ભૂલી ગયા છીએ, એને ખાલી તાજું કરાવવા માટે જ hitesh antala આવ્યો છે. Hitesh અંટાળામાં મજા નથી તો જેથી તેથી એકો સાઠના ભાવની ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છે. જેને જેને ફોટા લીધા છે ને બધા તેણી દી ઓમ શાંતિ ઓમ શાંતિ લક્ષ્ય ગયો ઘાસ તો હવે આવે જ કહેજો. જો પ્રકૃતિના નિયમ મુજબ કે ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. આ મેં ગોખેલું છે, મને આવડતું નથી. બીજું એક વાત કહું કે ભગવાન કૃષ્ણએ અર્જુનને એવું કીધું કે હે અર્જુન, કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે એટલી જો સહજ ભક્તિ તું મારી કરી લે તો હું તને વૈકુંઠ આપું. તો સહજ ભક્તિ શું છે? તમે તમારામાં રહ્યો અને ઈશ્વરને યાદ કરો ને સહજ ભક્તિ. માળા ફરતી હોય ને કૂતરું ડોકા કાઢતું હોય ને ધ્યાન ન્યા હોય કે દૂધ બોટી જાહે તો તો એ માળા ન પૂગે. સહજ ભક્તિ એટલે નિજાનંદમાં તમે ખુદની મોજમાં રહ્યો ને તો જ ઈશ્વર તમારી નજીક રહે. સાત્વિકતાની અનુભૂતિ ક્યારે થાય? દાખલા તરીકે આપણે કોવિડ આવ્યો, આ કોવિડના બે વર્ષમાં આપણે બધાય અટવાણા, હારા હારા અટવાણા, કરોડપતિ રોડપતિ મધ્યમ વર્ગ બધાય અટવાણા. પાંચ પાંચ કરોડના ફાર્મ હાઉસ હતા ને છેલ્લે તો એ બાપાએ હાચવેલી વાડી યાદ આવી, છેલ્લે ગામડું યાદ આવ્યું. હું કામ કે અહીંયા ભજન પડ્યું હતું ને થોડીક સાત્વિકતા હતી એટલે અહીંયા આપણને જવાનું મન થયું. પાંચ કરોડનો બંગલો હતો તોય આપણને આપણા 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 કવડતા હોય એવું લાગ્યું. કેટલા અટવાણા, હારા હારા અટવાણા, બીડીઓવાળા થોડાક અટવાણા, બે શર્ટ મારીને ઠારી નાખતા હતા. હું કામ? બપોર પછી કાયમ લાગે ને પછી રૂપિયાની જોડીના દોઢસો થઈ ગયા. ફાંકીઓવાળા બબે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દેતા. મંગળવાર વળી પાછી એની જ ફાંકી ખોલે, બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. બુધવાર વળી પાછી એની જ ફાંકી કાઢે, બે ચાર સટકોરા પાણી નાખે. મેં કીધું આ શું કર્યું? એ કે બે દિવસ માવો હૂતો હોય ને જગાડવો પડે. એ મૂડમાં આવે પછી આપણે મૂડમાં આવીને અટવાણા બહુ ઘણાય ઘણાય અટવાતા હતા, હારા હારા અટવાણા બધા, સમજ્યા? અટવાણા બહુ. પણ ભગવાને ચોખ્ખું કીધું કે જેટલી સાત્વિકતામાં રહો ને એટલો હું તમારી નજીકમાં રહીશ. બાપુએ કેવી સુંદર મજાની વાત કરી કે આ ફાટલા કપડાની. મેં બોલો કે એક છોકરાને મેં કીધું, મેં કીધું અહીંયા આવી તો, મેં કીધું અહીંયા આવી નહીં પણ
શું છે? શું છે?
મેં કીધું આ તે તારા પેન્ટ રહ્યું ને એમાં ગોઠણ બે ફાટલા.
આ તો શું છે? તારા બાપનું કઈ જાય
મેં કીધું હશે મોટા ભાઈ. મેં કીધું ફાટલા છે એમ કહું છું.
ફેશન છે.
મેં કીધું તો સારું કરે, ભલું કરે મારો દ્વારકાવાળો. પછી વર્ષ પહેલાં ફેશનમાં હતા, માંડ માંડ બારા કાઢ્યા. કયા કલરનું પેન્ટ હતું એ ખબર નથી. ઈશ્વરે સુખ આપ્યું છે પણ ભોગવતા નથી આવડતું આપણને. તમે સાયકલ લઈને જાઓ દુનિયાને કાંઈ વાંધો નથી. લ્યો, જેવી થોડી ગાડી ઉતારો એટલે કે આ ભટકાવાનો થયો હશે, લોન ઉપર લીધી હશે, બે નંબરના હોય ને ઘણું ઘણું ચિતરી દે. તમને કાંઈ વાંધો નથી. તમે માગીને ખાતા હોય તો દુનિયાને કાંઈ વાંધો નથી. લ્યો, સહજ કેવું છે ખબર? હાસ્ય કેમ આવે ખબર? તમારી અંદર હૃદય ચોખ્ખું હોય ને તો જ તમને આનંદ કરી શકો. બુદ્ધિ તીક્ષ્ણ રાખો ને એટલે આનંદ ન થાય, ન થાય, ન થાય. ખિસ્સામાં દસ લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો કે મોજના તોરાનો છૂટે રાખે. હા, એ થઈ રહે તો મોઢું આવડું નથી થઈ જતું. હે, એટલે પૈસામાંય મજા નથી. મજા તમારા હૃદયના ખૂણામાં છે. હું અહીંથી કાંઈ પણ બોલું દાખલા તરીકે અને દાંત ન આવે બે ચાર જણાને, તો એમાં હિતેશ અંટાળાનો ફોલ્ટ જ નથી, એને ઉપરથી સર્કિટ જ ફિટ નથી થઈ. એ ઘેરે દાંત ન કાઢતો અહીં ન કાઢે એટલે ન કાઢે. અમિતભાઈ, તમે એક વસ્તુ સમજો, સહજ છે આ. કોવિડ ગયો ને એમાં મારો મિત્ર છે ગભો, ગભાને બિચારાને કંપની ફોલ્ટ, જીભ જલાય સોટે અટકે, સમજ્યા? અમારા બેનો જન્મ ખૂબ નાનપણમાં થયેલો. તો મારી પાસે આવીને મને કહે કે વેક્સિન દેવડાવવા જવું. મેં ક્યાં જવું? વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલો તો વેક્સિન દેવડાવવા જઈએ. સુરત આરોગ્ય કેન્દ્ર વેક્સિન દેવડાવવા ગયા. તો અહીંયા નર્સબેન બેઠેલા ને અહીં ગભાન બેહાર્યો. તો નર્સબેને સહજતાથી જેમ પૂછતા હતા એમ પૂછ્યું કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયા હાથે તમે આપેલો હતો? હમ જમણા છે. અચ્છા, જમણા હાથે. તમે ગભરાવ છો શા માટે તમે? હમ ગભરાતો નથી. તો વિચાર કરું છું. શું વિચાર કરો છો તમે? હમ એ કે વિચાર એ કરો છો, તમે કેટલું પ્રેમથી પૂછો છો. કે એમાં શું થઈ ગયું? તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું. બેન, આટલું બધું પ્રેમથી ન પૂછાય. કેમ? ભારત સરકારે ત્રણ ડોઝનું જ લેવાનું કીધું. આટલું બધું પ્રેમથી પૂછશો ને તો અમે સાત આઠ ડોઝ લઈ લેવું. એક તો વેક્સિન ઘટે છે ને એમ. આનંદ ગમે ત્યાંથી આવે, એક સહજ છે, આનંદ ગમે ત્યાંથી આવે. મારી વાતની શરૂઆત એટલા માટે હું કરું છું કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું મારે તમારે ધ્યાન રાખવાનું છે. આજની આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું મારે તમારે ધ્યાન રાખવાનું. હવે કઈ કયા પ્રકારના? તો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને આપણી ગામડાની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ આપણને આમ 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 ભૂહી નાખી આપણે બધા ભેગા થઈને, એવું થોડુંક નથી લાગતું આપણને? દાખલા તરીકેની વાત કરું છું, આ કદાચ ખોટું લાગે તો મને બીજી વખત તમારા પરગણામાં મન ન બોલાવતા, એનું રીઝન તમને આપું. કેમ કે હવે ક્યાંય બંદૂકો ને હવે ક્યાંય તલવારું લઈને બાકાજી બોલાવવાની જરૂર નથી. હવે આપણું આપણે હાંસવાની જરૂર છે.
દાખલા તરીકેની વાત કરું, હવે આ અત્યારે તમે જો ઈશ્વરે કૃપા કૃપા વરહતી હોય રૂપિયા બહુ આપ્યો હોય તો રૂપિયા વાપરવા વાંધો નહીં, પણ દીકરા દીકરીઓના લગ્નમાં રૂપિયા વાપરો છો તો વાપરો, વાંધો નથી. પણ એટલું સહજતાથી બે હાથ જોડીને પ્રાર્થના કરીને કહું કે વિવાહ શબ્દ રહ્યો ને એ ચાર વેદોમાંથી, શાસ્ત્રોમાંથી આવેલો છે. એને મેરેજ નામ ન આપો, એને બગાડ ના કાઢો. દાખલા તરીકે અત્યારે તમે જુઓ કે લગ્ન પહેલાં પ્રી વેડિંગ શૂટિંગ આવી ગયા છે, કરાય, વાંધો નહીં, સાત્વિકતાવાળા કરો. આ સુડતાલીસ હજાર ભારતોના મંદિર તૂટી ગયા, એ મંદિરોની યાદી કરવા માટે અહીંયા પ્રી વેડિંગ ચાલુ કરો ને, કાંઈ વાંધો નથી. પણ વાંધો ક્યાં છે? દીવ દમણ ગોવા જાય, ત્યાં પંદર વર્ષ જૂનું એક ફૂંકાઈ ગયેલું પીપળાનું થડિયું હોય. હું તો વિડીયોગ્રાફીવાળાને પ્રણામ કરું, પ્રાર્થના કરું છું કે સાત્વિકતામાં ચડાવો આજની યુવા પેઢીને. પંદર વર્ષ જૂનું ઓલું પીપળાનું વૃક્ષ થડિયું હોય ને, એનું ફૂંકાઈ ગયેલું, એ આમ દરિયા કાંઠે આડું પડ્યું હોય, આમથી મોજા આવતા હોય અને ભાઈ આમ ધીમે ધીમે આયલા આવતા હોય ને બેન તમને કહો સીતારામ મારો રામ ભલું કરે, ગોઠણથી ઊંચા કપડાં પહેર્યા હોય, ગોઠણથી ઊંચા કપડાં પહેર્યા, સાડા દસ ફૂટની સુંદડી ફટફટ ફટફટ થતી હોય. તો સમજાય એને વંદન. હું કહેવા હું માંગુ છું, આજની સંસ્કૃતિને આપણે જીવંત રાખવાની છે એ માટે કે પંદરસો વર્ષ પહેલાં જેણે માથા પાડી અને ધડ લડાવ્યા છે આ દેશની સંસ્કૃતિઓ માટે, એની ચેતના ક્યાંય દુઃખી ન થાય ને એનું મારે તમારે ધ્યાન રાખવાનું છે. આમ તમ તમને કહું ને, આમ વરાજો આમ એન્ટ્રી કરતો હોય, જેણે કેમ આમ ભારતીય સંસ્કૃતિના ગીતો ખૂટી પડ્યા હોય, ગુજરાતની સંસ્કૃતિના ગીતો ખૂટી પડ્યા હોય, કે તો સાઉન્ડવાળા મિત્રોને પ્રણામ કરું કે અમુક ગીતો કદાચ અમુક કળતરું કેવા આવે ને, કળતરું આવે, સા કરતાં કેટલી ગરમ હોય એવી કળતરું કહેવાય, ઓલું ગીત ચડાવો, ઓલું ગીત ચડાવો, શોખી ગઈ ના પાડજો કે નહીં થાય. હજી તમે વરાજો આમ બગીમાંથી એન્ટ્રી કરતો હોય તો સાઉન્ડવાળા ગીત મૂકી દે, એમ જોધા અકબરના ગીત નાખે, અલી ઓર શાર શહેનશાહ, એટલે આખા ભારતનો રાજા. હરામ બરોબર જો શારવી ગાયને નામે હોય તો આ નથી કરવાનું. શું આદરી છે આ? છોકરો છોકરી જોવા જાય, નક્કી થઈ જાય, હજી નક્કી થયું હોય કે હા હામાં હામાં ગોળ ધાણા ખવડાવવાનું બંધ કરી દીધું, ત્યાં કેક લાવે, નક્કી થઈ ગયું, કાપો કેક. સંબંધની તારીખ આવી જાય, સાંડલા સુંદડીની, કાપો કેક. લગ્ન થઈ જાય માંડવામાં, કાપો કેક. સો મહિના થાય લગ્નના, છ મહિના વિતાવી દીધા આપણે, કાપો કેક. વરહદી પૂરું થાય, એક વર્ષની એનિવર્સરી, કાપો કેક. બે વર્ષ પછી તમને કહું શ્રીમતનું મુહૂર્ત આવે, કાપો કેક. દીકરાનો જન્મ થાય, બાબો જન્મે, કાપો કેક. એ મહિના દીનો થાય, કાપો કેક. વરહ દીનો થાય, કાપો કેક. મને તો ઉપાધિ મળી જ થાય, મારી ત્રીજી પેઢી આવી પરજા પેદા થાય ને તો કે બાપો મર્યો, કાપો કેક.
પેલી પુણ્યતિથિ છે, કાપો કેક. હરાજમાં તમને કહો આવડા ગુંદી ગાંઠિયા નહીં નાખે, લોંદા ઉડાડવાના ત્યાં જ આવડા. બે હાથ જોડીને પ્રાર્થના કરું કે આ નથી હું કામ આદરું છે. અહીંયા ઘણા એવા બેઠા છે કે એના જન્મ તારીખની નથી ખબર. એક છ એક જૂન આવે એટલે લાગડ તમને કહું એ જન્મ દિવસ હો, જે નિહાળે મૂકવા ગયા હોય ને બાવડા પકડી પકડી ત્યાંથી જન્મ દિવસ ચાલુ યો. બે હાથ જોડીને પ્રાર્થના કરો કે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થઈ એનું ધ્યાન રાખો. આપણા બાપ દાદાના જૂના પચીસ ત્રીસ વર્ષ જૂના આલ્બમ જોવો ને તો આપણને આમ ગર્વ થાય કે આ હા આમ જો તો ખરા, ફેશન નહોતી તોય માં કેટલી સુંદર લાગતી હતી. માના વખાણ ન થઈ શકે, પણ માં સાત્વિકતાવાળી કેવી લાગતી હતી. મોઢું નહોતું દેખાતું છતાં એના જૂના આલ્બમના ફોટા જોવો તો રૂડા કેટલા લાગતા હતા. આમ તમને કહો એ બે જણા તમને કહો આવી દિવાલ હોય ને ત્યાં ઓલા હણકાવાળી સાદરો આવતી, ગાલેસા મોરલાવાળા ગાલેસા ને એવા બધે બે જણા ઊભા રહે હો, અને એ પાછા ફોટા પાડે. અહીંયા તો તું અહીંયા હાલ હાલ દાંત કાઢમાં આવી શરમાળ બહુ તું આવી. એને ફોટો કેમ હોય પાડો કેમ દેખાડવો છે, પાંચસો ની નોટ આલું ભાઈ આવી. જૂના આલ્બમ જોવો ને તો તમને મજા કેવા આવે કે આમ ખાલી હોય એટલું સીધા ઉભા રહ્યો ને ઓલો ફોટો પાડે. પછી મહેંદી દેખાડે, મહેંદી જો આમાં આમ તમારી નહીં મારી મહેંદી જોવાની, તમે વરાજા છો એમ કહું છું. લ્યો એટલે એણે બહુ કરેલા ફોટો પાડેલા ભાઈ, હવે બહુ કરી લે, પણ મહેંદીમાં તમારું નામ તો ગોતો. આમ કરીને જોવે ને આમ કરીને જોવે, રૂડું કેટલું લાગતું હતું લ્યો, કેટલું રૂડું કેટલું લાગતું હતું. એ સાત્વિકતાવાળા આલ્બમ હતા. એટલે કહેવા માંગુ છું, બે હાથ જોડીને પ્રાર્થના કરું કે આપણા બાપ દાદાના આલ્બમ છે ને ત્રીજી પેઢી આપણે હજી જોઈ શકીએ, પણ આપણા અત્યારના જે આલ્બમ બનાવે ને ત્રીજી પેઢી એમ જ કે મમ્મી ફેશન બહુ ઓછી કરી, વધારે ફેશન કરવાની જરૂર હતી. બે હાથ જોડીને પ્રાર્થના કરું, મારા બાપ ગુજરાતની સંસ્કૃતિ ઉજળી છે ને એ હુકામે ઉજળી છે કે આપણા બાપ દાદાએ હાંસવી રાખ્યું. ગામડાએ સંસ્કારો હાંચવા, મહાનગરોએ સગવડતા પૂરી પાડી. એક એક દાખલો આપું તમને. દાખલા તરીકે ચાર ધામની યાત્રામાં ઉસ્તાદ કોઈ વડીલો આવતા હોય ચાર ધામની યાત્રામાંથી, ત્યાં ઉકા દાદા, રામજી દાદા, ભીમજી બાપાને એ બધા ખાલી દોકડ હોય, ખાલી દોકડ અને એક મંજીરું હોય, બીજું કાંઈ હામું લઈને જતા હતા. એ પાંચ પાંચ કિલોના અબીલ ગુલાલ ઉડતા હતા, મોતીના હાથિયા કરતા હતા ને હાવ દેશીપણાનું હતું. આવા સુંદર મજાના માયકો નહોતા, આવા સ્ટીરિયા નહોતા, કાંઈ નહોતું, છતાંય આખું ગામ એના હામૈયા કરવા જતા. હાવ દેશી હામૈયા. કેવા હામૈયા? ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, એ હાલો ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. આમાં થોરિયા શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને. મારું ગામ આમ તો છે ને અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું કોઠાવાળા પીપરી અમારું ગામ, એટલે મારે અહીંયાથી ગીર લાગુ પડે. ઝાલાવાડની હજી ઇતિહાસની મને લાંબી ખબર નથી, પણ મારા સૌરાષ્ટ્રની અંદર બનતું હતું, આવું થતું હતું અને આવું જોવાતું હતું, એટલે સ્વાભાવિક છે કે આપણે દેહણીની જગ્યાઓએ જે હાંચ્યું છે ને એવું હજી બીજું કોઈ નથી પાછું હાંચ્યું, એટલે કેવું પડે. અને પાછા સામે એક એવી કડિયું હોત આવે, આ ઉતારા દેશુ ઓરડાને વાલા આવો ને. હાલો બાપુ, હું વિચાર ઈ કરું કે ઈ વખતમાં હાવ અભણ માણસો હે, કાંઈ ન મળે, કોઠા હોય, પણ એની પાસે એક જ વસ્તુ હતી, હું હતું સત. એ સતને આધારે બધું લખાઈ જતું હતું. આજની પેઢીને આજના યુગમાં આ કડિયું કાયમ લાગે. હવે દાખલા તરીકે વરસાદ આવ્યો, લ્યો વરસાદ આવ્યો તો વ્યવસ્થા થઈ ગઈ કે ન થઈ ગઈ? તો અમુક અમુક પાછા એવું કદાચ નહીં આવ્યા હોય એને માટેનું આ કહું કે ભાઈ ન્યા કેટલાને ખાંસ આવશે, છે જરીક એવું ને ક્યાંથી ભેગું થાય, એ વસ્તુને અહીં મૂકી દો. પાછું પંદર વર્ષ પહેલાં જે થતું હતું, કોઈક લગ્નની કંકોત્રી દેવા આવે, કોઈક ગઢીમાં દસ દાડિયાનું ભાત કરતી હોય, એ લોટવાળા હાથ આમ થાળીમાં આમ ઓલા લોહી અને આમ પાલવે લોહીને મહેમાનને ખાટલો પાથરી દે, ગાલેસો નાખી દે, તકિયા મૂકી દે, પછી સા પાણી પીને જે ગાલેસો પાથરી દીધા પછી ઓલા મહેમાન બે ને એટલે આમ કંકોત્રી દે, બા તમારા આખા ઘરને આવવાનું છે. એટલે બા શું કે કે બાપા અમે વીસ જણાનું ટોળું, અમે નહીં આવી શકી, તમે આ વીસ જણાને ક્યાં હાંસવો છો? તૈયાર કર્યું કાયમ લાગતી ઉતારા દેશુ ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશુ મેડી ના મોલ વાલમ ઘેરે આવો ને. હાલો આ દાતણ દેશુ દાડમીને વાલા આવો ને, એવા દેશુ નદીઓ ના નીર વાલમ ઘેરે આવો ને. આ વડીલોએ બાપજી પાંચસો માણાની જાન આવીને દોઢસો માણા વધી ગયા હોય ને, તો ભીખા બાપા ને રામજી દાદા ને ઉકા દાદા ને બધા લાડવા ખાઈ ખાઈને બેઠા ને હારત્યા. ત્યારે તો હું હતું, ભારતીય પંગત હતી, ભારતીય બેઠક હતી. આ તો સમય અનુસાર બધું કરવું પડતું હોય, પણ કેટલું ભારતીય સંસ્કૃતિના નિયમો કેટલા તૂટવા માંડ્યા. જે પંગતમાં બેહારવાની એક સિસ્ટમ હતી એ આપણે થોડીક નીકળી ગઈ. હું કામ કે સમય અનુસારે ભેહું ઉપર પંખા ફરે, માણા ઊભો ઊભો ખાય, એટલા આપણે આગળ આવી ગયા. શેઠાણી બીમાર હોય ને કામવાળી તાજી માજી હોય, હું કામ શેઠાણીએ ઊભા ઊભા જ પોતા માર્યા હોય.
તો કોઈ ખારથિયો આવીને એમ કે કે ભીખા બાપા લાડવા ઘટે એમ છે. તો ભીખા બાપા એ ઓ હાથ આમ પાંચ હાથ પુરાણ ડાલા માથું માથું માથે પાકડીને પૂળો પૂળો મૂસ્યું કે લાડવો થોડો ઘટે, આખી રાત બનાવ્યા અમે, લાડવો ન ઘટે. કે બાપા પાંચસો માણામાંથી છે ને દોઢસો માણા વધી ગયું. તો કે ડોલ લાય અહીંયા. ડોલ લઈને તો ડોલ આવડી લાગે તો એ કેવડા છે. કોકનો ઢાંઢો બીમાર પડ્યો હોય, બળદિયો બીમાર પડ્યો હોય, આમ કોણી મારીને બેહાર દે, ઢાંઢાને ફીણ આવી જાય એવા ભાભલા. આ એણે હાંસવી રાખ્યું. ડોલ હાથમાં લઈ લઈને કે લાય લાડવો ન ઘટે. ડોલ હાથમાં લઈ આંચકી લે અને પંગતમાં નીકળે ને ખાલી એટલું જ કહેતા હતા, હે તારે ખાવો લાડવો. તેનું રૂપ જોઈને ના પાડી દે, ના રે ના, મારે તો અડધો તૈયાર નાખી દીધું, હું ક્યાં ખાટ લાડવો. આ હોમાં હોહરવા નીકળી જાય ને, આ કહેવતું આપણા ગવટીએ હાચવી હતી, એટલે આ હાચવવું પડે. આ ઉતારા દેશું ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશું મેળી ના મોલ વાલમ ઘેરે આવો ને. હાલો બાપુ, કેવી કોઠા હોય છે. શારદાદા મંદિરના ઓટલે બેઠેલા. આ એક કડી ગઈ તો તમને મજા આવી ને?